નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વિભાજન વિભીષિકા કાર્યક્રમ. 14 ઓગસ્ટ વિભાજન વિભીષિકા અંતર્ગત ગોષ્ઠીનો કાર્યક્રમ સ્વામી વિવેકાનંદ સંકુલ ખાતે ગુજરાત પ્રદેશના સહપ્રવક્તા હિતેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો, જેમાં એક વિશેષ ફિલ્મ પ્રદર્શની અને વક્તવ્યનો ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હિતેન્દ્ર પટેલે કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કરતા કહ્યું કે કોંગ્રેસે તુષ્ટિકરણનું રાજકારણ આઝાદી પહેલેથી કરતી રહી છે અને માત્ર ને માત્ર સરકારની લાલસા માટે અને પરિવારનું રાજ ચાલ્યા કરે એના માટે દેશના હિતો અને લોકોના ભાવિને જોખમમાં મૂક્યા છે. ભારતમાં આઝાદી પૂર્વેથી વર્ષ 1915થી જ કોંગ્રેસ અને કટ્ટરપંથી સંગઠન સાથે મળી ભારતના ભાગલા પાડી અલગ અલગ મુસ્લિમ રાષ્ટ્ર બનાવવાની માંગ કરતા રહ્યા હતા અને આખરે 14મી ઓગસ્ટ 1947ના રોજ આઝાદી પૂર્વે અલગ રાષ્ટ્ર પાકિસ્તાન બન્યું હતું. પરંતુ આઝાદી પછીના વડાપ્રધાન નહેરુ, ઇન્દિરા ગાંધી હોય કે રાજીવ ગાંધી હોય, કોઈ વિભાજનની વેદનાઓની કોઈ હકીકતની ચર્ચા કરી નથી અને હકીકતથી લોકોને પણ વિમુખ રાખ્યા છે અને ઇતિહાસની હકીકતો છુપાવી છે. વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ એટલે ભારતનું વિભાજન અને મોટી સંખ્યામાં માનવ વિસ્થાપન તેમજ બળ જરૂરી નથી સ્થળાંતરની પીડાદાયક ઘટના. આ પ્રસંગે વિભાજનના કાળા અધ્યાયને યાદ સાથે એક ગોષ્ઠીનું આયોજન ગુજરાત ભાજપના પ્રદેશ સહપ્રવક્તા હિતેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં જિલ્લા પ્રમુખ આદરણીય શંકરભાઈ આમલિયાર, ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, મહામંત્રી સ્નેહલ ધારિયા, નરેન્દ્રભાઈ સોની, નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ દેસાઈ, જિલ્લા, તાલુકાના અને શહેરના સંગઠનના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Yogesh Darji, City Crime News, Dahod.
ઉત્સવની ઉજવણીમાં સમગ્ર રાષ્ટ્ર તિરંગામય બન્યો છે. રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીએ તારીખ 9થી 15 સુધી વિવિધ કાર્યક્રમોના માધ્યમથી જનતાને રાષ્ટ્રભક્તિના રંગે રંગવાનો પ્રયાસ થયો છે. આ દેશના વડવાઓએ ભારતને આઝાદી આપવામાં અને પછી આ દેશના ભાગલા પડ્યા ત્યારે જે સ્થિતિ બની હતી, જે વેદનાઓ વેઠવી પડી અને આજે આઝાદીના 75 વર્ષે પણ ભારત જેના પરિણામો ભોગવી રહ્યો છે, એ વિષય જાહેર જીવનના, સમાજ જીવનના લોકોમાં એ વિષય સ્મૃતિ તરીકે જાય એ માટે દેશના વડાપ્રધાન માન્ય મોદી સાહેબે 2021માં આ 14મી ઓગસ્ટને વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે ઉજવવાનું નક્કી થયું. સાથે સાથે આ દેશના તિરંગાને પણ જનસામાન્ય સુધી પહોંચાડવા માટે એના નિયમોમાં બદલાવ કર્યો અને એટલે તિરંગા યાત્રાના માધ્યમથી હર ઘર તિરંગા અભિયાન અને વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે જનતાની વચ્ચે આઝાદીનો ઇતિહાસ અને વિભાજનની જે કરુણાંતિકા છે એના જે દુષ્પરિણામો છે, કોના કારણે થયું હતું અને દેશ ભોગવી રહ્યો છે, આ તમામ બાબતો આવનારી પેઢીના મનમાં પણ જીવંત રહે અને એને આધારે દેશદાજ એના મનમાં જીવંત રહે, રાષ્ટ્રપ્રેમ પુનઃ પ્રસ્થાપિત થાય અને રાષ્ટ્ર માટે કર્તવ્યશીલ બને એ માટેનો પ્રયાસ રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં પ્રાંત ભારતીય જનતા પાર્ટી પણ કરી રહી છે. આજે દાહોદ મુકામે જિલ્લા મથકે આવો જ એક કાર્યક્રમ સૌ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની ઉપસ્થિતિમાં ઉજવવાનું છે. અહીંયા વિભાજન વિભિષિકા સ્મૃતિ દિવસ તરીકે અહીંયા પ્રાંત તરફથી પ્રાપ્ત ખૂબ દુર્લભ એવી ફિલ્મ અહીંયા બતાવવામાં આવી, જેમાં ખૂબ એનું ડિટેલમાં વર્ણન કરવામાં આવ્યું છે. સાથે સાથે પ્રદેશના વક્તા તરીકે મારી જવાબદારી હતી, તો અહીંયા પ્રદેશની ગાઈડલાઇન પ્રમાણે એ વિષય પણ મૂકવાનો પ્રયાસ થયો છે. દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ ખૂબ સુંદર આયોજન કરી મોટી સંખ્યામાં પરિવારના સ્વજનોને ઉપસ્થિત રાખી આ કાર્યક્રમને ખૂબ મીહો બનાવ્યો.